વિશ્વભરમાં 25 ડિસેમ્બરના રોજ નાતાલની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ છે, જેના ભાગરૂપે સેટેલાઇટ ખાતે આવેલા લિટલ મિલેનિયમ પ્લે ગ્રુપ નર્સરી દ્વારા નાતાલની ઉજવણી અનોખી રીતે કરાઈ હતી. શાંતિ, પ્રેમ, દયા, માફી અને ભાઈચારો એટલે પ્રભુ ઈસુનો સંદેશ. આ સંદેશો તદરતા એટલે ખ્રિસ્તી ભાઈ બહેનોનો નાતાલનો તહેવાર પૂરા વિશ્વમાં 25 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે સેટેલાઇટ ખાતે આવેલા લિટલ મિલેનિયમ પ્લે ગ્રુપ નર્સરી દ્વારા ક્રિસમસના પર્વની ઉજવણી કરાઈ. બાળકો માટે ક્રાફ્ટ, સંગીત, નૃત્ય, સેલ્ફી કાઉન્ટર, વિવિધ એક્ટિવિટીવાળી ગેમ્સ જેવી પ્રવૃત્તિઓ કરાઈ. વિશેષ રૂપે સાન્ટા પરેડનું આયોજન પણ કરાયું, જેમાં બાળકોનું કોન્ફિડન્સ વધે એ હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મારું નામ નિશા દેસાઈ છે અને હું લિટલ મિલેનિયમ ન્યૂ સિટી લાઇટની ઓનર છું. એમાં this is a Christmas carnival, જ્યાં અમે 2 ટુ 7 યર્સના છોકરાઓને માટે એક્ટિવિટીઝ પ્લાન કરી હતી. Basically, we had a selfie counter ત્યાં હતું, ઘણી બધી ગેમ્સ હતી જે છોકરાઓને એજ અપ્રોપ્રિએટ હતી, plus art and craft counters હતા which was Christmas related. Christmas tree decoration ચાલી રહ્યું છે, જ્યાં છોકરાઓ જાતે ક્રિસમસ ટ્રીને ડેકોરેટ કરે છે. We had one very very important activity, Joy of Giving, જ્યાં અમે અમારા છોકરાઓને એ લાઈફ સ્કિલ આપીએ છીએ કે ડોનેટ કરવું, જે અંડર પ્રિવિલેજ છે એને હેલ્પ કરવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે. ઓલ્સો we wanted, આજના દિવસ એટલા માટે કરીએ છીએ કે we want them to be Santa in someone else's life. ઘણા બધા પેરેન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે અને અમે એસોસિએટ રોબિનહુડ આર્મી SURAT ટીમ સાથે થયા છે. So that was one very nice activity. Plus we did a Santa parade. Making children confident is one of our objective, કે અમારા 2થી 6 વર્ષના અમારી સ્કૂલના છોકરાઓ ડેફિનેટલી કોન્ફિડન્ટ ઇન્ડિવિજ્યુઅલ બને છે ને એની અમારી પૂરેપૂરી ટ્રાય રહી છે કે એ રિલેટેડ એક્ટિવિટીઝ અમે કરીએ એ લોકો સાથે. અમે ઘણા બધા પ્રોગ્રામ કરીએ છીએ, but one of our master event કે key event for the year is Christmas carnival, જ્યાં અમે any children from our school or બહારથી 2 ટુ 7 યર્સના હશે, they can participate with us. એના સિવાય we have annual day, sports day, grandparents celebration, Father's Day, Mother's Day. We involve every family member to be part of our family.
મારું નામ જેનિફર લોખંડવાલા છે. તો આજે છે ને તે અમારા 175 અપ્રોક્સ પેરેન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે. છોકરાઓએ, અમારા એક્સ પેરેન્ટ્સોએ પણ પાર્ટિસિપેટ કર્યું છે. એક્સ પેરેન્ટ્સો પણ જોઈન થયા છે, જે અમારા જૂના પેરેન્ટ્સ છે, કે અમે લોકો 10 વર્ષથી આ સ્કૂલ ચલાવે છે, લિટલ મિલેનિયમ ન્યૂ સિટી light. તો એમાં અમારા કેટલા વર્ષોના સ્ટુડન્ટ્સ પણ અત્યારે પાર્ટિસિપેટ થયા છે and they are enjoying a lot. ખાસિયત એ છે કે આજે અમે જે આ રેમ્પ વોક કર્યો, એ આજે the best part of it was the ramp walk, જ્યાં એક એક છોકરાઓ પાર્ટિસિપેટ ને પોતાના હાર્ડ હાર્ડ એફર્ટ્સ મૂકીને એ લોકો ડ્રેસઅપ કર્યું, અહીંયા આવ્યા અને પાર્ટિસિપેટ કર્યું, because participation is the most important point. Stage fear એ લોકોનો નીકળે છે અને એ લોકો જાતે કેવી રીતના પરફોર્મ કરવું સ્ટેજ પર એ એ લોકો શીખે છે. So that is the main key of this event.
Bureau report, Channel Eye Witness, Surat.